શું આવી રીતે ભણશે ગુજરાત? શિક્ષિકા કરી રહી છે વિદેશમાં પોતાનો વિકાસ. ગુજરાત સરકાર અને મોદી સરકાર ભણતરના પાઠ ભણાવવા માટે ખૂબ જ મહેનત કરતા હોવાની મસમોટી વાત થઈ રહી છે, ત્યારે દાંતા તાલુકામાં અંબાજી નજીકથી પાંસા પ્રાથમિક શાળાની શિક્ષિકા 8 વર્ષથી અમેરિકા છે, તેમ છતાં તેમની નોકરી ચાલુ છે. આવું તો કેવું કે આ શિક્ષણ વિભાગ અને કેમ નથી કરી શકતા આ મિસ્ટર ઇન્ડિયા શિક્ષિકા ઉપર કાર્યવાહી, જેમનું શિક્ષિકા તરીકે નામ તો ભારતમાં ચાલી રહ્યું છે અને રહે છે હાલ વિદેશમાં. અંબાજી નજીક આવેલી પાંસા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલા ચેડા થઈ રહ્યા છે. શાળાની એક શિક્ષિકા કે જેમનું નામ ભાવનાબેન પટેલ છે, તે છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ ધરાવે છે, તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે અને આ અંગે કેટલીય રજૂઆતો વારંવાર થયા બાદ પણ અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી ને આ શિક્ષિકા વર્ષમાં એકવાર દિવાળી સમય આવે છે અને દિવાળી વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લઈ જતા હોય છે તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યએ કર્યા છે. શિક્ષિકાની પહોંચ બહુ જ ઉપર હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી જ આ શિક્ષિકા અહીંયા આવે ત્યારે કેઝ્યુઅલ રજાઓ પણ ભોગવે છે અને દિવાળી વેકેશનનો પગાર લઈ જાય છે. બાકી 10 મહિના અમેરિકા જ મોજ કરે છે.
શ્રી પાંઝા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં 9 મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ 27માં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.